Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર john deere 5105 four wheel drive મિત્રો ટ્રેક્ટર આવેલ છે. ટોપ મોડલ ટ્રેક્ટર, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, શું કિંમત છે અને કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ john deere 5105 ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે john deere 5105 ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, 2021નું મોડલ છે અને ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ફોર વ્હીલ ટ્રેક્ટર છે મિત્રો, આગળ પાછળ બંને ટાયર તાકાત કરશે અને મિત્રો, ટ્રેક્ટર ટોપ મોડલ છે, સાઇડ ગિયર પાવર સ્ટેરિંગ સાથે મળશે. ટાયરની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો, બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. એકદમ કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને મિત્રો, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને ક્રેચ ટોચો પણ જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, આપણે મોબાઈલ નંબર માલિકનો વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે john deere ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, 6,65,000 રૂપિયા કિંમત રાખેલી છે માલિકે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 925047337 માલિકનો મોબાઈલ નંબર છે. ચાલો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ john deere 5105 ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક કરવો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.